બાપા સીતારામ, જય શ્રી રામ. ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તે આજે તમારી માટે વીસ બાવીસ ને બાવીસ વીસ બાવીસ ને બાવીસના મોડલના ત્રણ ગાડી લાવ્યો છું હું. ત્રણે ત્રણ ગાડીમાં કાંઈ ઘટે નહીં. પહેલી વાત તો હવે શાઇનની વાત તમને કરું, કેમ કે શાઇન છે બે હજાર વીસનું મોડલ, ત્રીજા મહિનાની ફર્સ્ટ ઓનરની ગાડી, આખી ગાડી ઓરિજિનલ, કાંઈ ઘટે નહીં, સુપર કન્ડિશનમાં ગાડી છે. નવી ગાડી તમારે આ બંધ થઈ ગઈ છે અત્યારે. હવે તમે નવી ગાડી લેવા છો, તમને કાર્બેટરવાળી ગાડી મિત્રો નહીં મળે. તો બાપા સીતારામમાં એક જ ઠેકાણે એવું છે કે ઊંચા મોડલની ગાડી બાપા સીતારામમાં કાર્બેટરવાળી ગાડી મળશે, એ પણ વીસનું મોડલ, છેલ્લી ગાડી, વાઇઝર કંપનીનો, પંખો કંપનીનો, ટાયરો બંને નવા, કાંઈ ઘટે નહીં, હાવ નવા પેટે પેક ટાયર. ગાડીની વાત કરું તો એન્જિનની, એન્જિન પણ સોલિડ, કાંઈ ઘટે નહીં, એન્જિને પણ કંપની ફિટિંગ, આખી ગાડી ઓરિજિનલ. આ ગાડીમાં તમને બીજું એક કહેવાનું છે કે આમાં વીમો પણ ચાલુ છે, વીમામાં કંઈ તમારે કરાવવાનો નથી. નવી ગાડી લેવા જતા હોય તો શાઇન તમે લેવો, તમને બાપા સીતારામમાં કાર્બેટરવાળી ગાડી જરૂર તમને મળી જાય. તો તમારે આવશે બાપા સીતારામ ઓટોમાંની મુલાકાત કરવાની છે. બાપાનો એડ્રેસ તમને હજી પણ કહી દઉં, જો અમારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, તો નવી અપડેટો તમને મળતી જ રહેશે. આખો વીડિયો પૂરેપૂરો જોજો. હજી બે ગાડીની માહિતી મારે તમને દેવાની છે. ગાડીની વાત કરું તો નામ ટ્રાન્સફરની, તો નામ ટ્રાન્સફરમાં તમને આ ગાડીમાં તમે શાઇન લેવા જાઓ એટલે નામ ટ્રાન્સફરના મૂળ બાવીસો રૂપિયાનો ખર્ચ થાય. જે તે અમદાવાદ પાસિંગની ગાડી તમે મિત્રો લ્યો છો, તમારે ત્રણ હજાર પાંત્રીસોનો ખર્ચ થાય છે. આ ગાડીમાં તમારે મૂળ બાવીસો રૂપિયાનો ખર્ચ થાય. ગમે ત્યાંથી હોય, તમે આગેથી હોય તો વોટ્સએપ મેસેજ અમને કરી શકો છો અથવા કોલ કરી શકો છો. વોટ્સએપ મેસેજ કરજો એટલે તમને વધારે મજા આવશે. વોટ્સએપમાં હું કિંમતે તમને આપી દઈ કેટલામાં ગાડી પડશે. મહુવા તાલુકાના ભાવનગર જિલ્લાના જો ડોક્યુમેન્ટ હોય તો હું તમને લોન પણ કરી આપી. તમારે ડાઉન પેમેન્ટ માત્ર પંદર હજાર રૂપિયા લઈને શાઇનમાં તમારે આવવાનું છે. સુરેન્દ્રનગર જિલ્લાનું આ આપણે શાઇન છે જીજે તેરનું. જો સુરેન્દ્રનગર ચોટીલા બાજુ જે ચોટીલા ચાઉંડમાનું મંદિર છે ત્યાંથી જો કોઈ લોકો ગાડી લે તો તમારી માટે બહુ સરસ મજાની સ્કીમ છે, કેમ કે તમારું લોકલ પાર્સિંગની ગાડી છે. ત્યાં તમારે નામ ટ્રાન્સફર કરવાનું છે, માત્ર તેરસો રૂપિયામાં નામ ટ્રાન્સફર થઈ જાય આ ગાડી શાઇન. સુરેન્દ્રનગર સુરેન્દ્રનગરથી બહુ જ કોલ આવે છે આજુલા આજુબાજુના ગામડામાંથી, તો એની માટે બેસ્ટ ગાડી છે જીજે તેરનું સુરેન્દ્રનગરનું તમારું લોકલ પાર્સિંગ, કેમ કે ત્યાંથી લોકો ઘણી ગાડીઓ મારી પાસે લઈ જાય છે. તો આ ગાડી તમારા માટે પણ રિઝનેબલ ભાવમાં તમને મળી જશે. હવે વાત છે મિત્રો આપણે એક્સિસની, તો એક્સિસની કિંમત તમે લોકો જાણતા જ હશો કે એક લાખ ને સત્તર હજાર રૂપિયાની નવી લેવા જઈએ તો આવે છે બ્લૂટૂથવાળી ગાડી. આ બ્લૂટૂથવાળી જ ગાડી છે મિત્રો. મારી પાસે બાપા સીતારામમાં જો તમને ગાડી સેકન્ડ મળી જાય, નવી લેવા જવાની કોઈ તમારે આશા જ નહીં રાખવાની. નવી લેવા તમે જાશો તો બહુ જ મોંઘી આવશે. આ ગાડી હું તમને બહુ જ ફાયદામાં આપી દઈ, કેમ કે એક તો એલઈડી છે, એલઈડીવાળું એલઈડી વાળી લાઇટ છે. બીજી વાત, આ કાચ એ કંપનીની છે, કંપનીના કાચ છે. આખી ગાડી ઓરિજિનલ છે, ક્યાંય લીટો પણ નથી, બરાબર? જેન્યુન સાત હજાર કિલોમીટર હાલેલી છે. તમે નવી ગાડી લેવા જાઓ તો એક લાખ ને સત્તર હજાર, લોકોને ખબર છે એક લાખ ને સત્તર હજાર રૂપિયાની થાય છે. બાપા સીતારામમાં આવવાનું, જો ભાવનગર જિલ્લાના ડોક્યુમેન્ટ તો તમને લોન પણ કરી આપી, માત્ર તમારે ડાઉન પેમેન્ટ સત્તરથી અઢાર હજાર રૂપિયા ભરવાનું રહેશે. બે હજાર બાવીસના પહેલા મહિનાની કે બીજા મહિનાની ગાડી છે. આ ગાડીમાં વીમો પણ ચાલુ છે, પાંચ વર્ષનો ઇન્સ્યોરન્સ ચાલુ, એટલે પાંચ વર્ષના તમારે પાંચ હજાર તો આમ કાઢી જ નાખવાના, કેમ કે એક એક હજાર એક એક વર્ષનો આપણે વીમો કરાવવા જઈએ તો હજાર પંદરસો હજાર પંદરસો બારસો રૂપિયા થાય છે. તમે જોઈ લો, બંને ટાયર પણ કમ્પ્લીટ છે, ક્યાંય લીટો નથી, આખી ઓરિજિનલ ગાડી છે ને એલઈડી વાળી છે. તમારે લોકો જે એલઈડી વાળી જોવે છે કે બહેનોની પસંદ છે કે એક્સિસ બહેનોની પસંદ બહુ જ સારી છે કે બહેનો એક્સિસ બહુ વાપરે છે, સરસ મજાની ગાડી એક્સિસ આવે છે. તો આ ગાડી તમને ફાયદામાં જ હું આપી દઈ માત્ર અઠ્યોતેર હજાર રૂપિયામાં. નવી ગાડી કરતાં બહુ જ ઓગણપચાસ હજાર રૂપિયાનો તમારે ફાયદો થશે. જો તમે આ ગાડી લેવા આવતા હોય તો બાપા સીતારામની જરૂર મુલાકાત કરજો, કેમ કે બાપા સીતારામ મહુવામાં એક જ એવું છે જ્યાં જિલ્લા લેવલે આવે ત્યાં તાલુકા લેવલે આપણે બાપા સીતારામ મોટો ગાડીઓ રાખીએ છીએ, બાપા સીતારામ મોટો. કેમ કે જિલ્લા તો બહુ મોટી વાત થઈ ગઈ, આપણે મહુવા તાલુકાનું નાનું એવું મહુવા અમારું છે, કાશ્મીરનું જે નાનો એવો ટુકડો છે એ અમારા મહુવા ગામમાં તમને આવી ગાડીઓ મળે છે. તો તમારે તાત્કાલિક મિત્રો બાપા સીતારામની મુલાકાત જરૂર કરવી જોઈએ, કેમ કે ઘનશ્યામભાઈ જો આવી સરસ મજાની ગાડીઓ લેવા લાવે છે તો નવી ગાડી લેવા શું કામ લેવા જ આવી જોઈએ. તો તમારે હવે હજી એક વાત છે કે એક્સિસની તમને વિગત મેં હંધી આપી દીધી, હવે તમને હું આપી દઈ હોન્ડાને લીવોની વાત કરી કે લીવો આખી ગાડી ઓરિજિનલ નવ હજાર કિલોમીટર હાલેલી છે. નવી ગાડી લેવા જાવ તો આ પણ ગાડીમાં તમારે ફાયદો થશે, કેમ કે નંબર પણ સારો છે, અઢાર એંસી નંબર લેવા જાવ તો સાતસો આઠસો કે બે હજાર રૂપિયા થાય. ગાડીની વાત, ટાયરની વાત કરીએ તો બંને ટાયર ટોપ, ક્યાંય લીટોની ગાડીમાં, આખી ઓરિજિનલ ગાડી નવ હજાર કિલોમીટર જેન્યુન હાલેલી છે. ગાડીની વાત કરીએ તો બે કાચ કંપનીના છે. ટૂંકમાં આમાં મારે કંપની જવું છે, આમાં તમે નવી ગાડી શોરૂમમાં લેવા જતા હોય ને એવી જ ગાડી છે, તમારે કાંઈ નથી કરવાનું, આખી ગાડી ઓરિજિનલ છે. બે હજાર બાવીસનું મોડલ છે. નવી ગાડી લેવા જતા હોય તો હજી એકવાર કહું કે લીવો લેવા જતા તો બાપા સીતારામની મુલાકાત જરૂર કરજો, કેમ કે આવી ગાડી ક્યારેક ક્યારેક જ અમારી પાસે આ મોડલમાં આવે છે, બહુ જ ફાયદામાં તમારે આવશે. ભાવનગર જિલ્લાના ડોક્યુમેન્ટ આમાં હોય તો આમાં પણ હું તમને લોન કરી દઈશ સરસ મજાની, નાનું એવું ડિસ્કાઉન્ટ છે. તમે એટલા પૈસા તો અત્યારે ગીઝામાં લઈને માણસો આટામાં થાય, કેમ કે સત્તર અઢાર હજાર રૂપિયા ડાઉન એટલે હાવ નોર્મલ કહેવાય. નાનો માણસ પણ ગાડી લઈએ કે ને બે હજાર પચીસો ત્રણ હજારનો હપ્તો પણ હું તમને કરી આપી. તો ડોક્યુમેન્ટ ખાસ તમને એક ડોક્યુમેન્ટની માહિતી આપી દઉં કે ડોક્યુમેન્ટ તમારે ખાસ લાવવાના છે. એક ડોક્યુમેન્ટ ઘટે તો નહીં મજા આવે, કેમ કે પેલી વાત તો ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, પાન કાર્ડ, લાયસન્સ ન હોય તો હાલશે. ઘર વેરાની પહોંચ, ઘર વેરાની પહોંચ ન હોય તો તમારે છેલ્લું લાઇટ બિલ ભરેલું લાવવાનું છે. લાઇટ બિલ ભરેલું ન હોય તો મકાન વેરાની પહોંચ જરૂર લાવવાની છે. બેંકની પાસબુક લાવવાની છે, પાન કાર્ડ લાવવાનું છે, આધાર કાર્ડ લાવવાનું છે. ને બીજી એક તમને કહું કે સાત ચેક લેતા આવવાના, ચેકબુક લેતી આવવાની, ચેક લેતા આવવાના સાત, પાસબુક લેતી આવવાની બેંકની, બે ફોટા લેતા આવવાના. ભાવનગર જિલ્લાની ડોક્યુમેન્ટ ત્રણે ત્રણ ગાડીમાં તમને હું લોન કરી આપીશ. તો અમારો વિડીયો તમને પસંદ આવે તો શેર કરજો, કોમેન્ટ કરજો. કોમેન્ટમાં તમારે જે પણ ગાડી જોવે, જેટલા બજેટની ગાડી જોવે એટલા બજેટની ગાડી હું તમને લાવી દઈશ ને વિડીયો મૂકીને તમને કહીશ પણ. ને વોટ્સએપ મેસેજ બિલકુલ કરજો. વોટ્સએપ મેસેજ વોટ્સએપ મેસેજમાં તમને બહુ જ મજા આવશે, કેમ કે વોટ્સએપ મેસેજમાં હું હંધોય તમને જવાબ આપીએ કે કેમ કે આખો દિવસ ઘરાકી ફૂલ હોય એટલે ફોન અમુકના ફોન મારે ઉપડે ન ઉપડે, આખા દિવસના પાંચ હજાર ફોન આવે, હજાર ફોન ઉપાડવાની કેપેસિટી છે મિત્રો. એટલે વોટ્સએપ મેસેજ જરૂર જ કરજો કે વોટ્સએપ મેસેજમાં તમને મસ્ત જવાબ પણ હું તમને નિરાતે બેઠો હોય તો આપી શકી. મેં તમને કીધું અમારી ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે તમને હું નવી નવી માહિતી તમને મળતી જ રહેશે, નવી નવી તમને અપડેટો મળતી જ રહેશે, નવી નવી ગાડીઓ આવતી જ રહેશે. તો આવજો મિત્રો. તમારે વિડીયો શેર કરવાનો છે, મેં તમને પહેલાં પણ કીધું શેર કરશો તો તમને મજા આવશે, તમારા ભાઈબંધ દોસ્તોને ફાયદો થશે, બરોબર. તો બાપા સીતારામમાં તમે આવો એટલે તમારે પહેલાં મહુવા આવવાનું છે. મહુવા આવીને તમારે વાસી તળાવ આવવાનું છે. વાસી તળાવ ગમે એને પૂછો અથવા મારો વિડીયો તમે બતાવશો કે બાપા સીતારામ ક્યાં આવશે, બાપી બાપા સીતારામ આવશે લાતી બજારમાં. બાપા સીતારામ લાતી બજારમાં તમારે આવવાનું છે, ઘનશ્યામભાઈની મુલાકાત કરવાની છે. મળીએ હવે નવા વિડીયો સાથે, તો આવજો, તમારું ધ્યાન રાખજો.
Yeah.